અંકલેશ્વરમાં મહાશિવરાત્રીને લઈને એક સુંદર મજાનું આયોજન કરવામાં આવ્યું છે. અગિયાર ફૂટ ઊંચા નંદી ઉપર ભોલેનાથ નગરચર્યાએ નીકળશે. આગામી છવ્વીસમી ફેબ્રુઆરી અને બે હજાર પચીસના રોજ મહાશિવરાત્રિ પર્વ અંકલેશ્વર માટે ખાસ બનવાની સાથે ભગવાન શિવના નામ ઉપરથી જે નગરનું નામ પડ્યું છે તેવા અંકલેશ્વરમાં ભગવાન શિવ સહપરિવાર નગરચર્યામાં શિવજીની શાહી સવારી સાથે નીકળશે. અંકલેશ્વર ખાતે સતત ત્રીજી વખત અંકલેશ્વરના સિદ્ધેશ્વરી સોસાયટી ખાતે સિદ્ધેશ્વર નગર સ્થિત સિદ્ધેશ્વર મહાદેવ મંદિરના સિદ્ધેશ્વર યુવા ગ્રુપ દ્વારા આ શાહી સવારી નીકાળવામાં આવશે. વડોદરા ડભોઈ રોડ ઉપર એક મૂર્તિકાર શિવ પરિવારની વિશાળ પ્રતિમા જેવી જ આબેહૂબ બે પ્રતિમા તૈયાર કરી છે. ચૌદ ફૂટ પહોળી અને અગિયાર ફૂટ ઊંચી નંદીની પ્રતિમા પર ભગવાન શિવ, માતા પાર્વતી, પુત્ર ગણેશ અને કાર્તિકેય સાથે નારદજીની શિવજીની શાહી સવારી નીકળશે. આઠસો કિલો વજનથી આ પ્રતિમા સાથેની આ સવારી હશે. રામકુંડ મંદિર, હાંસોટ રોડ, એશિયા નગર પાસે ભીડભંજન હનુમાનજી મંદિર ખાતે મંદિર ખાતેથી સાંજે સાત કલાકે આ સવારી નીકાળવામાં આવશે, જે પાંચ કિલોમીટર રૂટ ઉપર ફરી ગડખોલ પાટિયા ખાતે સિદ્ધેશ્વરી સોસાયટી ખાતે સિદ્ધેશ્વર મહાદેવ મંદિર ખાતે પૂર્ણ થશે. એસવાયજીના અંકુર પટેલ, પાર્થ મહાજન, મેહુલ મોદી, વિનોદ પંડ્યા તેમજ ગ્રુપના સભ્યો છેલ્લા એક મહિના ઉપરાંતથી જહેમત ઉઠાવી કાર્યક્રમ સફળ બનાવવા માટે અથાગ પ્રયત્નો કરી રહ્યા છે.